ગુજરાતી ભાષા, સાહિત્ય અને સંસ્કૃતિના જતન માટે કાર્યરત પ્રદાન ચેરિટેબલ ટ્રસ્ટ કલાધામ અને પ્રખ્યાત કલાકાર જુગલ જોડી શ્યામલ અને સૌમિલ મુનશી દ્વારા આગામી એકવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ એક વિશેષ સંગીત અને સાહિત્યિક કાર્યક્રમ મનની મોજનીશીનું આયોજન કરાયું છે. આ દિવસની પસંદગી પાછળનું વિશેષ કારણ એ છે કે તે દિવસે વિશ્વ માતૃભાષા દિવસ છે. માર્ચ બે હજાર પચીસમાં શરૂ થયેલી મનની મોજનીશી શ્રેણી દર મહિને અવિરતપણે યોજાતી રહી છે. ફેબ્રુઆરીમાં યોજાનારો આ કાર્યક્રમ આ શ્રેણીનો બારમો મણકો છે, જેની સાથે આ ઉપક્રમ સફળતાપૂર્વક પોતાનું એક વર્ષ પૂર્ણ કરશે. ત્યારે આ કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય પરિષદના હોલ ખાતે યોજાશે, જે સંસ્થા દ્વારા આ ઉમદા હેતુ માટે નિઃશુલ્ક ફાળવવામાં આવ્યો છે. આ અંગે કલાત્મક અને સંગીત સંબંધી પાસાઓની ચર્ચા માટે પ્રખ્યાત કલાકારો આરતી મુનશી તથા શ્યામલ અને સૌમિલ મુનશીએ તેમની સાથે પ્રદાન ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી માલવભાઈ ટેકનિકલ અને સીએસઆર ફંડિંગ અંગેની માહિતી આપી હતી.
હું શ્યામલ મુનશી, નમસ્કાર. બાળકોમાં, યુવાનોમાં અને નવોદિત કલાકારોમાં ખાસ કરીને ગુજરાતી ભાષાનો યોગ્ય પરિચય થાય, એ લોકો ગુજરાતી ભાષાનો સ્વીકાર કરે, એના તરફ સ્વમાનથી જુએ અને ગુજરાતી ભાષાના વાતાવરણમાં સ્વસ્થતા અનુભવે, એ આશયથી અમે પ્રદાન ટ્રસ્ટના સહયોગથી પ્રવૃત્તિઓ ચાલુ કરી છે. આ એક સંગઠિત અને સુયોજિત પ્રયાસ છે. એનો અર્થ એ કે એમાં અમારા સિવાય ઘણા બધા કલાકારો જોડાયા છે અને એક એક ગોલ સાથે, એક લક્ષ્ય સાથે કે આ ભાષાને આપણે ટકાવવાની છે એ અને હવેની જનરેશન એ ગુજરાતી ભાષામાં બોલે, વ્યવહાર કરે અને વાંચે, એને માણે, આ બધા આશયથી અમે આ કરી રહ્યા છે. અને એમાં ઘણા બધા કાર્યક્રમો છે. એમાં મનની મોજનીશી જે કાર્યક્રમ વિશે આજે વાત કરી, એ દરેક મહિનામાં જન્મેલા અને નિર્વાણ પામેલા કવિઓને યાદ કરીને એમની રચનાઓનું પઠન કરવું, ગાયન કરવું અને એ રીતે એમને યાદ કરવા, એવો એક વર્ષનો સતત કાર્યક્રમ અમે વિચાર્યો. તો એમાં બારમો મણકો આ બાવીસમીએ એકવીસમીએ વિશ્વ માતૃભાષાના દિવસે છે. એ ગુજરાતી સાહિત્ય પરિષદનું જે ઓડિટોરિયમ છે રિવરફ્રન્ટ પર, ત્યાં અમે રાખેલો છે. આ બધી જ પ્રવૃત્તિ તમારા સુધી જે પહોંચી રહી છે એમ એનો અમને ખૂબ આનંદ છે અને ખૂબ ખુશી છે. અને મને આશા છે કે દરેક ગુજરાતી પોતપોતાની રીતે આ આ જે પ્રક્રિયા છે, આ પ્રવૃત્તિ નથી, આ પ્રોસેસ છે જે સાતત્યપૂર્ણ ચાલવાની છે, એમાં એનું યોગદાન આપશે.
હું આરતી મુનશી આરતી મુનશી અને શ્યામલ સૌમિલ, અમે ત્રણેય જણા આ પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. મનની મોજનીશી જે કાર્યક્રમની વાત થઈ એ આ વખતે ગુજરાતી માતૃભાષા દિને એનો બારમો મણકો છે.
ગયા માર્ચ મહિનાથી આ પ્રવૃત્તિ અમે શરૂ કરી હતી. ગુજરાતી ભાષાના કવિઓ અને ના જન્મદિવસ અને નિર્વાણ દિન એના એને યાદ કરીને એમની રચનાઓનું પઠન ગાયન અમે કરીએ છીએ. આ પ્રવૃત્તિ બિલકુલ નિઃશુલ્ક કરીએ છીએ અને આમાં અમને પ્રદાન ચેરિટેબલ ટ્રસ્ટનો ઘણો બધો સહયોગ મળ્યો છે. અને આ પ્રવૃત્તિમાં જેને પણ આવવું હોય એ વિના સંકોચે બાળકો સાથે, અને બાળકો આવશે તો અમને વધારે ગમશે, કારણ કે આપણે આપણો એક ધ્યેય છે કે બાળકો ગુજરાતી ભાષા સૌથી વધારે જાણે, માણે અને શીખે. એટલે આ પ્રવૃત્તિમાં આપ સૌ સાથે જોડાશો એવી અમારી આશા છે.
મારું નામ સૌમિલ મુનશી. સામાન્ય રીતે અમને લોકો શ્યામલ સૌમિલ તરીકે, અને એમાં પાછો ત્રીજો અવાજ પણ ભરેલો છે આરતી, મારી વાઈફ, તો આરતી શ્યામલ સૌમિલ. અમને બે હજાર બાવીસમાં અમારી સંગીતની જે યાત્રા હતી એને પચાસ વર્ષ પૂરા થયા, તો એની ઉજવણી કરવામાં આવી અમારા ચાહકો અને ભાવકો તરફથી. પણ અમને થયું કે આ પડાવ નથી, આ અંતિમ પડાવ નથી, હજી તો કંઈક કરવાનું છે, સમાજને પાછું આપવાનું છે. એટલે અમે એવો એક નિર્ધાર કર્યો કે જીવનના હવે પછીના વર્ષો અમારે બાળકોને માટે, યુવાનોને માટે અને નવોદિત કલાકારો માટે કામ કરવું છે. એટલે અમે પ્રદાન ચેરિટેબલ ટ્રસ્ટને બે ઉદ્દેશો આપ્યા: પ્રદાન ચેરિટેબલ ટ્રસ્ટ કલાધામ અને પ્રદાન ચેરિટેબલ ટ્રસ્ટ વટથી ગુજરાતી. કલાધામ અંતર્ગત અમે રજૂઆત, ક્રિએટિવિટી, સર્જનાત્મકતા, ડોક્યુમેન્ટેશન, દસ્તાવેજીકરણ, પ્રશિક્ષણ અને નિદર્શન, આ હેતુઓ અમે સિદ્ધ કરીએ છીએ. શાળાઓમાં જઈને બાળકોને તૈયાર કરીએ છીએ, ઘણા બધા તજજ્ઞો આવીને એમને તૈયાર કરે છે. અને વટથી ગુજરાતીમાં અમે બાળકોને ગુજરાતી સાંભળવાની મજા આવે, એમને ક્ષોભ ના થાય, એ અસ્વસ્થતા ના અનુભવે એવા કાર્યક્રમોની રજૂઆત કરીએ છીએ. તો એનો ખૂબ જ સારો પ્રતિસાદ અમને સાંપડ્યો છે. મા બાપ અને શાળાઓ તો ઈચ્છે છે કે એમનું બાળક ગુજરાતી, ભલે એ ગુજરાતી મીડિયમમાં ભણે નહીં, પણ ગુજરાતી અચૂક બોલે, સાંભળે, સમજે. કારણ કે એક ભાષા જો મરી જાય, નષ્ટ થાય, તો એની સાથેનો સાંસ્કૃતિક વારસો પણ ભૂલાઈ જાય. તો અમારો પ્રયત્ન એ છે કે ભાષા જળવાઈ રહે, એની સાથે એનો સાંસ્કૃતિક વારસો જળવાઈ રહે અને એમ આપણે આપણું ગૌરવ સમજીએ.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, અમદાવાદ.